એટલે ભિખારી જો હેડ્યા.
ઓ વનાજી, શું કરો?
એટલે શેડા બુર શું કરું કો?
એટલે મારે પેલા ઘઉં વાવવા હતા તો ઘઉં પૂંખવાના હે.
હા હા,
એટલે બે મજૂર કરે ચેડે આવે તો હું ચા લઈને જાઉં, મારે બહાર જવું હોય.
એટલે મારે તો યાર મજૂર મળતો જ નહીં.
એટલે ગામમાં તમે વ્યવહાર સાચવો નહીં હોય યાર. તમારા ગામમાં તમે વ્યવહાર ના હાચવો, તમને મજૂર કોણ આવે તમારી?
એટલે એવું છે, મને યાર મજૂર મળતો છતાં પૈસા નહીં મજૂર મળતા, બોલો.
તો ગામમાં તમે ચો સારું રાખ્યું હોય તમને મળે.
એટલે એવું તો અરે મને ખબર ના પડી એમાં.
એક કામ કરો, લ્યો ચા, મારા મજૂર વહીથી નીકળશે એટલે ચા તમે આવી લેજો, મારે બહાર જવું હોય.
હા હા હા, એવું છે.
હોય એટલે હું સીધો બહાર જઉં એટલે બે મજૂર આવતો જ હશે, એટલે હું જાઉં એટલે તમે ચા એને આવી લેજો.
હા હા, સારું સારું હારો.
હો.
તો મારે જ મજૂર મળતા નહીં તાણ. એટલે એક નંબર લુખો ને તો એના એના મજૂર આવી ને મારા એ આવતો નહીં. એટલે પૈસા પૈસા આલુ રોકડા પૈસા તો આવતો નહીં, મારા ચાલવા જવું પડશે.
લે ડુકુ, કોમ કરી કરીને તો આપડા ટોટિયા રહી ગયા.
હા, ટોટિયા રહી જાય, પણ હવે મજૂરી તો કરવી પડશે. પેલા ભીખો કાકો આપણને કઈ જાય, હવે પટાઈ દઈએ એનું આજ.
પાટ આવું તો પડશે કે તાણે.
હવે પૈસા હોય છે નહીં આજે બહાર નહીં પડતા.
લે આવો આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ.
એટલે શું છે પેલા વનરાજસિંહ ને
હા, જોઈએ તો ખરા, કોઈ કોમ હોય તો એને
ગાડ એને શું કોમ છે લ્યા?
લે આવો, આ બાજુ આવો તો ખરા.
હશે કોઈ કોમ એવું.
આ કોટા ને કોટા રસ્તામાં નાખ્યા છે કે આવો આવો આવો. શું કોટા વગાડવા આવીએ? શું કોમ હતું વનરાજસિંહ?
હા ભીખુજી, તમારા ચા લઈને જાય હોય.
અને પાપડી જઈ તાણી
પાપડી
પાપડી તો નહીં લાવી, પણ કાલ ચા લઈને જાય કે અમારા જે મજૂરી આવી ને એને ચા પાજો.
પકડા દઉં.
લાવો,
તમે ખાઈ તો નહીં ગયા પાપડી?
ના ના, ખાઈ નહીં ગયા, ખાલી ચા લઈને ગયા છે કે અમારા મજૂરોને ચા પાઈ ને તમે ખેતરમાં મોકલજો.
લ્યો તાન જઈએ, હલો અમે જઈએ.
હળો તાણ. પાપડી ના લાયા તો કોઈ નહીં. હેલો, ચા પી.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પાછા આવો, પાછા આવો.
શું કોમ છે લે વનરાજસિંહ તમારે?
એટલે તમને ભીખલા પાપડી ખવડાવી ના ખવડાવી
એટલે પાપડી તો લાયો જ છે,
તો તમે પાપડી ના ખાય તો મજૂરી ઉગાડે છો તાન તમે કણ.
પણ મજૂરી જવું પડે શું કરતા નહીં
એટલે મજૂરી કેટલી તમને કેટલી કરે મજૂરી રહ્યો?
ત્રણસો ત્રણસો.
તાય છે તને?
ત્રણસો ત્રણસો તો હું ચારસો ચારસો આલું
હા
વાવ.
લે.
એટલે ગામમાં કોઈ ચારસો હાલતો નહીં.
એટલે કોઈ ના હું આલું, હું બહારનો માણસ છું.
હાલે તો હાલે કાકા. આ નહીં હાલતા ચારસો રૂપિયા.
તો ચારસો જતા રહીએ
ચારસો પેલા કન ત્રણસો જાવ હોય, ચારસો જાવ સારું.
તો ભીખો જો ફૂડાતા.
હવ
હા તમે હેડો.
શું કહો તમારે?
હા મારા હોય હા વરિયાળી બરિયાળી બધું આ ખેતરમાં પોણી વાળવાનું છે.
પાણી વાળવાનું
હા તો તમે ખાલી પોણી વાળા ચારસો રૂપિયા તમને આલું રોકડા એ
ત્યાં તો આવી જઈએ.
ને લો, તમે ના મનાવો લો હું આલું હા પૈસા લો લઈ લો.
લઈ લો કાકા, પહેલથી હારા
બસો એના આલો, બસો એના આલો.
એટલે મારે ગીતામાં રાખું, પછી
હા
ચારસો બાચી રહી બા.
ઘેર જઈને તને
ને હડો તમે મારા ઈકણ એના ભીખલાની ના જવાય. એ ભીખલો તો હા.
ના ભીખો હોકા હવે હુળાતો આપણે હેડ લે
હલો કાકા. કાકા પા
લે લે ડૂબો હેડ. આ પાવડે કરીને આટલું ઢાળીએ તું કરી દેરો.
ના, મને જોર આવે, હું નહીં કરતો.
ના તને તો જોર જ આવે છે, મફતમાં પૈસા આલે તો ચારસો રૂપિયા.
મફત જ લેવાના પૈસા આપડે, મને તો જોર આવે, તમે કરો.
જો એક ચારણ પાડી આટલી હું કર્યું અને એક ચારણ તાર કરવાની, એ રીતે કરીએ.
હા હા તે રીતે કરો. એક પાવડો એક પાવડો મારી દેવાનો, દસ મિનિટ બેસી જાય હું તો.
હા તે પેલા તું કરે.
પેલા તમે કરો.
એટલે એવું ના હોય.
ના પેલા તમે કરો, મને જોર આવે હાલથી.
એટલે તને મજૂરી કોણ હાથે લાવે? મારા હાથે નહીં લાવો હવે,
ના તમે કરો પેલા,
એવું થોડું હોય.
હું કરું પછી.
લે બે પાવડા બી મારે હવે તું માર.
હા લાવ, હું કરું. એ લો બસ. હવે તમારો વારો આવ્યો, તમારો વારો આવ્યો, તમે કરો.
અને ઓ કોમ ના થાય લ્યા. અને આ રીતે કોમ ના કરાય. બે ત્રણ ચાર પાંચ, લે પાંચ કર તું.
બરોબર. એક પતિ જુલો વારો આવ્યો.
આ બે અલે ત્રણ બાકી છે.
ના બે જ હું મારે, તમે મારો બીજા કરો.
અલ્યા વાન તો મજૂરી ના લાવરાય યાર. આ નાખું હું કઈ નાખું, આ પાછી બીજું બધું કોમ તારે કરવું પડશે.
હા હારે તમે કરો તો ખરા.
લે તારે કોમ પૂરું. હેડો બેસી.
હા બે થોડી વાર
હે
થાક લાગ્યો.
બસ તાણી.
લે તારી મારા ઓળશે મજૂર મારા ખેતરમાં પહોંચ્યા નહીં અને આ વનાજીનું ખેતર હોય આવી ગયું. લાવો એને પૂછી દઉં, આ ચા લેવા આયા કે નહીં? એ વના,
હા ભીખુજી બોલો.
લે પેલા મજૂર નીકળે તો વાંથી.
એટલે મજૂર તમારે નીકળ્યો હતો, પણ એમાં એવું થયું કે ભીખુજી કે ત્રણસો રૂપિયા જ આલી ને મારે જરૂર હતી તે મેં ચારસો આલ્યા, તે મારા અંદર પડી ગયો.
લે આ તારે જો આ મજૂર મારા ઓળશ્યા, ખરેખર આ મજૂરોના ભરોસે મેલા તો ઘઉં ઉગે ના. આ મારા ઓળશે હું કીધું લે ખેતરમાં જાજો તો મારા બધા ચારસો ની લાલચમાં વનાજીની વળી જાય.
પણ એમાં તો કેવું હોય કે જે હવું વધારે પૈસા આલે એના કે મજૂર વળી જાય, મજૂર ક્યાં એવું હોય?
લે ભલા આદમી પૈસા તો હાલે તો ઠીક છે, પણ કોઈનું ખેતર અધૂરું રહે યાર.
એટલે એમ ના રે યાર, મજૂરીને કેવું હોય કે પૈસા વધારે આવે કે મજૂર જોય, છૂટક મજૂર એમ એવું જ હોય યાર.
હારું હું મજૂરો કન જઈને આવું, તમે ઓય બેહો.
ના બેહું નહીં, હું એ તમારા હંગાત આવું મજૂરોનું.
હવે તમે મજૂર આપણે ખેતર બગાડી યાર. તમે આવીને બારે બાર મજૂર વાળી દો, તમે શરમ જે ચીજ છે કે ના?
હા તો મારે કહેવું પડે ને, હું એ ચારસો આલ્યા, તમે ત્રણસો આલ્યા, હું ચારસો હો વધારે આલ્યા એ મતલબ.
લે ભલા આદમી ચારસો આલ્યા વાત સાચી. વનાજી આ જો ત્યાં બેઠા એ ના બાપના બગીચા મૂંઝ્યા હોય એ ના.
હા
એ તમને બે જણ શું કીધું મુએ કે મારા પેલા ઘઉં પૂંખવાના એટલે ટ્રેક્ટર આવેલું હોય તો એ જાજો.
શું કીધું તું?
આ વન ચા લઈને ગયો તો ચા આલી એટલે તમે વચ્ચે વળી ગયા.
પાપડી કેમ નથી મેકલાઈ?
એટલે પાપડી ના હોય તારે જાણી જો તારે ખાવું જ હોય.
ના, અમે શું હતું ખબર હે? કહી દઉં, તમે ત્રણસો ચાલો અને આ ચારસો આલ્યા ને સીધા હોય આવતા રહ્યા.
હમ લે પણ ચારસો લાલચમાં તું કોકનું ખેતર ભેળાઈ દી, તને ખબર પડે કે ના? ખબર પડે કે ના? હા
અલે ભૂગવારી કેટલી હેલે ભીખાજી, ભૂગવારી કેટલી હે?
હું કીધું તું
ત્રણસો નું કોઈ ના આવે.
લે મોંઘવારી તો મને મને કેવું તું ઈ કણ તમે બીજા મજૂર કરો યાર, પેલું ખેતર મારું બગડ્યું યાર, તો તમે બારે બાર હોય આવતા રહ્યા તે આવું કદી કરતા ના.
તમે વાયકણ વાયકણ સો રૂપિયા વધારે આવે ને એમાં આવતા રહ્યા.
લે હો વધારે આવે હોય રોતાણી હું જઉં છું એ તો હું મારે પોતે કરી નાખ્યો. આ છે મજૂર કરો ના, આ મજૂર લાલચું છે યાર.
એ તમારો મારું આપણું કોમ કરવાનો બરાબર, કોમ કેવું છે હું જોવું વાળો, તમે કોમ કરો,
હા બહેની બહેની,
તમે કોમ કરવાનું રાખો, કેવું છે મારું કોમ, મારો એન્જિનિયર કોમ છે, તમે કેવું કરો હું જોવું,
હા હા જલ્દી કરો કાકા.
ફટાફટ કરો. એટલે એ આવું આડું આડું કોમ ના ચાલે મારે.
આ ઢાળીઓ કાઢું
હા ઢાળીઓ હોય ના હોય યાર, પાળી હોય ને ઢાળીઓ ના, આવા મજૂર મારે ના જોવી યાર. હા તો મજૂર મારે જોવી આવા, હા બધું મજૂર ના જોઈ, મારે તો એન્જિનિયર કોમ કરવું પડે યાર.
ત્યાં હાથે કોમ કરી નાખો તાણી.
હા તો હાથે કરી નાખે, તમે નીકળો નથી યાર, નીકળવાનું કરો, તમારે બસો રૂપિયા મને આપવું હોય, બસો રૂપિયા ના આપવું હોય તમારે, બસો રૂપિયા મને આપવું હોય યાર, તો તમે નીકળવાનું કરો
લે એટલે
હેલો કાકા, નહીં કરવું.
ના, પૈસા પૈસા તમને નહીં મળી હોય.
એટલે ગામમાં ઘણી મજૂરી મળે, તમારે કોઈ સાપ નહીં મારી.
એટલે ભાઈ તમે જોવો છો, તમે જોવો છો, મારો માર ખાવામાં છે, તમે જો યાર.
પૈસા પાસ.
હે કાકા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો.
કાકા બોલાવી પેલા.
પેલા આપણે મજૂરી જે આલે ને ચારસો રૂપિયા મેં પાછી આલ દો.
પૈસા ના મળી, પૈસા ના મળી, પૈસા ના મળી, પૈસા ના મળી.
પૈસા જ આમ ના મળે, ના મળે એટલે ના મળે કેમ? એટલે ના મળે એટલે પૈસા કોમ બોમ કરી નહીં, પૈસા તમે આલ દો,
અલે એ સો
કાકા અડધું કામ કર્યું હો.
પૈસા આલ દો, પૈસા આલ દો, તમે
સો રૂપિયા દે એકલા, સો રૂપિયા દે.
લો
પૈસા આલ દો. ચારસો રૂપિયા જોઈએ મારે.
ભલે અડધું તો બી કોમ કર્યું,
એટલે અડધું કોમ કોઈ કર્યું નહીં, તમારા કોમમાં કોઈ ઠેકોણો નહીં, પૈસા આલ દો. લાવો પૈસા
હાલ દો કાકા.
હવે પછી આજ પછી કદી કોમે ના બોલાતા મન.
તમે. હા, ના બોલાવું, મારે તો એન્જિનિયર કોમ આવે છે ને તમારે આવા આવા
એટલે આવી જગ્યાએ કોમે ના બનવું.
ના મારું કાકા
લપટમાં કોમ મારે જોતો નહીં, નીકળી જવાથી ના આવતા આયા ના આયા, આજ પછી ના આવતા કદી.
હવે ના આવીએ કદી. તે તમે તાકી હોય નહીં કદી આ મૂકું.
એટલે આ ભીખુજી કરતા સાચું હતું, ભીખુજી કને બગાડ્યું ને મારા એકને બગાડ્યું. એના કરતા પોતે મજૂરી કરી હોત ને તો સારું હતું.
હા, મારું બારસો બના. હા.